મરણના બધી પૈસા દેતા, 10 રૂપિયા કોઈ 5 રૂપિયા એમ ભેગા કરી કરીને 5000 રૂપિયા એ લોકોને મેં નાખી આપ્યો. પછી મને કહે હવે તારે ધંધો ચાલુ કરવો હોય તો બે નંબરે આવી ને હપ્તો દઈ જાજે ને પછી તારે જેમ ધંધો કરવો હોય એમ કરજે કે. એમાંથી એમ કરી કરીને પછી એ લોકો મારી પાસેથી નંબર લઈ ગયા. નંબર લઈ ગયા ને તો એ કે કઈ કઈ બહારની ગાડી આવે, કઈ વસ્તુ થાય તો કે અમે તમને ફોન કર્યો એ કે તારા નંબર લાય. એમાંથી એ લોકોએ પછી ફોન મેસેજો ને એવા બધે ચાલુ કર્યા. ફોન મેસેજો કરી કરીને પછી જ્યાં ત્યાં મને બોલાવે, કઈ વાડીએ બોલાવે, કઈ ડમાસાના કઈ ખારામાં છે, કઈ ઉંદરીના ખારામાં છે, ના આવીને મને ફોન કરે. ન જામ તો મને જેવું તેવું કહે કે કેસ કરી દેવું ને આમ કરી દેવું તો તેમ કરજો ને એમ ધમકાવતા. પછી મારે મારા છોકરાને પડખામાં જ મેકીને મારી પાસે જવું પડતું.
કોણ કોણ તમને બોલાવતું બેન?
એક છલીમભાઈ, બીજા મોહનભાઈ મકવાણા સોનારીરા, પછી ત્રીજો કમલેશ પીઠિયા, અત્યારે આરઓસીમાં છે, અને ચોથો એલસીબી વાળો સામદા, પરવીન મોરીનો માણસ સામદા.
બીજા? બીજા?
શ્યારે શ્યારે એવું કરતા, ફોનમાં ધમકાવે, જેવું તેવું બોલે.
ફોનમાં ધમકાવે, પણ પછી તમારી હારે શરીર શું સંબંધ શું રાખતા?
સંબંધ એટલે જેમ જ્યારે કહે ત્યારે મારે જવું પડે. કેવું કેવું ખરાબ બોલે, તારે આમ કરું, ન જામ તો મને મેસેજો કરે.
મેસેજ કરે, ગાળું દે?
હા, ગાળું દે, હા, શરીર સંબંધ.
શરીર સંબંધ રાખે તમારી હારે?
મને કે ખાલી એટલું જ કહેતા, અમે કમ તો તારે આવવું પડે, હું કમ એમ તારે કરવા દેવું પડે કે શરીર સંબંધ બાંધવાનો તારે, એ પછી ને તું કોણ ને હું કોણ, તારે કોઈ સામે કોઈને હા, બળજબરીથી.
બળજબરીથી કરતા?
કોઈને કે ખબર ન પડવી જોઈએ કે આપણે વિશે આવો સંબંધ છે. એ કે મારા ગામમાં આવ્યા હોય તો માણસોને મોઢે તો મને બોલાવે નહીં. કોકને એમ થાય કે આ બાઈનું બધું ઓલું કરે, કે આ બાઈને લીધે થઈને જાય.
ક્યાં ક્યાં તમને લઈ ગયા હતા?
એક વખત તો પહેલી વખતે તો એની વાડીએ જ લઈ ગયા હતા. બીજી વખતે પાસે મને ખારામાં બોલાવી હતી. ત્રીજી વખત વાડીએ આવે તો લોઠાઈને મને મોઢું પકડીને મોઢામાં નાખી દે. હું એમ કહી દઉં કે નહીં, મને મજા નથી, મને મજા આવતી નથી, તો એવું આમ કંઈક તો હું ટાઈમમાં હોય તોય મને ત્યાં બોલાવે ને પછી આમ મોઢું પકડીને અંદર નાખી દે મને. ને મને એમ કે ખાલી તું સેગડી કે તને આફોડું મન થાય, એવું એવું તો મારે યાર બોલે સામે.
એટલે તમારા ઘરે કે તમારી વાડી, એની વાડી લઈ ગયા?
મારી વાડીએ, મારી પોતાની વાડીએ પૂગી જાવ તો મારા ફરતી કોર માણા હોય, ફરતી કોર દાડિયા હોય, છતાં એને સલીમભાઈને કંઈ આમ ઓલું નહોતું. સલીમભાઈને હું કહું કે મારા ઘરના છે. એમાંય પછી હમણાં 29 તારીખે ફોન આવ્યો મને, મને કે આ અત્યારે મારી વાડીએ એ કે આવી જાય કે. મેં કીધું કે મારે એવું કહું કે ટાઈમમાં છે, તો મને કહે કે તું ખોટી છે ને આમ છે ને તેમ છે તેમ કરીને મેં 4-5 દી કાઢી નાખી. તો પાછો 29 તારીખે મને ફોન આવ્યો, મને કે અત્યારે તું આવી ગઈ. તો હું કહું કે ગોવિંદભાઈ બધા જાગે, હું કે મારા જેઠને છે ને એનું નામ ગોવિંદભાઈ છે, હું કે બધા જાગે, હું કે મારે કેમ આવવું, હું કહું કે. તો મને કે કહી દે કે ઠોકાવા જાવું એ કે સલીમભાઈ પોતે મને કે એમ કહી દે ઠોકાવા જાવું એ કે. હું કહું હા, એવું કંઈ કહેવાતું હોય તો મને કે હા, એ કે ધંધા કરવા હોય તો બધુંય કરવું પડે. હું કહું ધંધો કરું થોડું આ ઠોકાવાનું ને બધું કરવું, હું કહું કે.
આ બાબતે તમે દારૂ વેચતા ત્યારે પૈસા આપતા પોલીસને?
મોઢે હા, બધાયને પૈસા દેતી.
તો પણ આ તમારું શોષણ કરતા?
હા, તોય શોષણ. કોઈ દી મને એમ નતું કર્યું કે અલે અમારે પૈસા નથી જોતા, પૈસાના પૈસા એને મહિને મહિને હાસન કે તો એ જવું પડે.
આ બાબતે
કેસના કેસ થઈ જાય, 2 દે 3 દે મારી વાડીએ ઊભા હોય એક પછી તોય કેસ મારા થતા.
તોય કેસ થાય, પૈસા લે કેસ થાય અને શારીરિક શોષણ કરે.
હા, શોષણ કરે, હા, બધુંય કરે મારી ઉપર. એટલી તો ધમકાય કાં કે એને ખબર હતી કે આગળ પાછળ કોઈ નથી. મારો ધણી હતો ને બેન, તો મેં કોઈ દા પોલીસ વાળાને મેં કોઈ દા મોઢાય નતા જોયા, કોઈથી મારા ડેલામાં ગળાતું નહીં. ખાલી આમ કાનાને એમ કે કાના ભાઈ અહીંયા આવી જાય કે, ને કાનો ઓફ થઈ ગયો ને પછી આ લોકો અહીંયા ડેલા સુધી પૂગી જતા. મારા કમેરામાં નીકળી ગયો ને એ લોકો મારા ઘરના બહાર સુધી. આ પરવીન મોરીનો માણસ છે ને સામદાર, એ તો જ્યાં જેમ ફાવે એમ દિવસે ને દિવસે ને બરકે અહીંયા આવીને અહીંયા આવીને આમ કે ને તેમ કે ને મારે યારે મારી પાસે આટલા રૂપિયા પડ્યા નહીં કે ફોનમાં મને કહેતો કે તું મારે યાર આમ કે ને હું તને તારા પાર્ટનરમાં ધંધો કરું ને તું કે એમ તને કરવા લાગી કે મારે કે આગળ પાછળ બાય બાય કોઈ નથી કે.
તો તમે આટલા ટાઈમથી હું કામ સહન કર્યું?
સહન કર્યું કોને કેવું, એકલી બાય હવે જો બધાય કુટુંબ ભારું બધાય દારૂનો ધંધો કરે, મારે કોને કહેવા જાવું? કોણ આમાં કોઈ પોલીસ વાળા? એ તો પોલીસ વાળા છે, એ તો ગમે એ આટીમાંથી બહાર નીકળી જાય. મને કોણ? મને તો એક વેશ્યા જ ગણવાના છે કે મારે તો આગળ પાછળ કોઈ નતું, લવ મેરેજ કર્યો હતો, મને કોણ કોઈ સાથ દે એમ હતા?
આ બાબતે તમારી માંગ શું છે?
હે,
તમારી માંગ શું છે આ બાબતને લઈ?
મારે બસ કાંઈ નથી કરવાનું, આ લોકોને એકદમ ધૂળ ચટવાની છે. આ બીજી વખત બીજું કોઈ બાઈ ઉપર આવું કરે ને હું તો જો સહન કરી નાખા ને છેલ્લે છેલ્લે આમાં નાઈ નહીં મળે ને તો દવાની બાટલી જો ત્યારે આવું સ્વરૂપ પી જાઓ. પણ આમાં અમારી વાહેણા બીજું બાયું થાય ને એટલે નથી એટલી બાયુ માથે આવો જુલુમ થાય. એ બાયુને કાંક બસારીને આવું કાંક આમ હિંમત આવે બાયુને, કાની વાહેણ આમ કરીએ તો આ કાંક આ બધા કાંક સુધરે, નકર પૈસાના પૈસા ને આટલું આટલું શરીરનું ઓલું કરવાનું. આ એમ કે દારૂનો ધંધો કરું, મારે દારૂનો ધંધો કરવો હોય ને તો આમ આમ 10-15 રૂપિયા આમ સામે સામે બેઠી બેઠી કામ ન માણસુંથી કરાવું. કોણ મને કહેવા વાળું હતું? કોઈ નહીં. મારા ડેલામાં બધી દારૂનો ધંધો કરું, હું તો જેમ કરું એમ કરવા બેઠી હતી. મને તો ખાલી એ લોકો કહેવાના જ હતા કે અડધી કલાક તું અહીંયા આવી જા, આવીને મારે શું ઓછું થઈ જાય? કોઈ બાઈને ઓછું થાય લગ્ન બગન શું લેવાનું, એ હાટું થઈને જ કરે ને. પણ નહીં, મારે એ રૂપિયો નથી જોતો. મારે આમ ખાલી નીતિસર મારા છોકરાને મારા હરામના નથી ખવડાવવા. ખાલી મારા છોકરાને અડધો બટકો જડીએ ને ગમે નથી હું માગીને ખવડાવી દે, પણ મારે આવું નથી મારે દેખાડવું મારા છોકરા. કાલ સવારે મારા છોકરાને કોઈક પૂછીએ કે તારી માએ આમ કરી આમ કરીને આમ કર્યું, મારે એ બેન મારે મારા છોકરા પે મારે એ નથી સાંભળવું.